સુરત એરપોર્ટની નજીક આવેલ બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઈકોર્ટમાં અરજી થઈ હતી ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટના રહીશોને ફ્લેટ ખાલી કરાવવા નોટિસ પણ અપાઈ હતી આ બાબતે રહીશોએ હાર્ડકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી આ અરજીને લઈને ગત સોમવારે સુનાવણી થઈ હતી હાઈકોર્ટે કહ્યું કે અમદાવાદની દુર્ઘટના જોયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં ફ્લેટ હટાવવા જોઈએ અને રહીશોને વર્તણ પણ મળવું જોઈએ હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસી એ બંને તટસ્થ રીતે ઇન્કવાયરી કરવી જોઈએ આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોનો નિર્દેશ કર્યા છે એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જ નક્કી કરાયા છે તેની ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે કોર્પોરેશન પાસે વિકાસલક્ષી પરવાનગી પણ મેળવવામાં આવી ન હતી સુરત એરપોર્ટ આજે

જે મામલામાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલું જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધરૂપ જે બિલ્ડિંગોની ઉપરની જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જેલની તકે કરવું જોઈએ સાથે સાથે અને જેટલા બી જે રેશિયો છે આ જે ફ્લેટના ઓનરો છે એ લોકોને ઉદ્યોગીય વળતર પણ મળવું જોઈએ કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે જ્યારે એનઓસી લેતી વખતે આર એનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલીભગતથી જે સાતગાંઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા છે એનઓસી છે ત્યાર પછીનો એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે

બે હજાર સત્તર ની અમે કરતા આવ્યો છે હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવાનું છીએ